હાય હેલો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ મરચાં અને આદુનું ઇન્સ્ટન્ટ અથાણું.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, અહીંયા મેં આદું લીધું છે અને આવી રીતે લાંબા લીલા મરચાં લીધા છે. તો આ મરચાં બિલકુલ બી તીખા નથી રહેતા ખાવામાં. બધાથી પહેલાં આપણે આદુના આવી રીતે પીસીસ કરી લઈશું. તો કેમ કે આપણે એનું છિલકું ઉતારવાનું છે એટલે નાના પીસીસમાં એને કટ કરી લેવાનું છે. હવે આવી રીતે ચાકુથી આપણે એના છોતલા નીકાળી લઈશું. તો આ નવું આદું છે અને એના છોતલા બહુ જ પાતળા હોય છે, એકદમ ઇઝીલી નીકળી જતા હોય છે. તો થોડુંક આપણે રગડશું ને એટલે આસાનીથી નીકળી જશે. તો આને મેં વોશ કરી લીધું છે અને સાફ કપડાથી એને પોંછી લીધું છે, તો એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે આગળની પ્રોસેસ આપણે સ્ટાર્ટ કરીએ. તો આવી રીતે આદુના નાના નાના પીસીસ કરું છું અને પાતળા પીસ કરું છું. તો તમે પોતાના ચોઈસના પ્રમાણે થોડાક મોટા પીસીસ બી આના કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી આદું કટ થઈ જાય છે, એના રેસા બિલકુલ નથી અને ખાવામાં એકદમ સરસ કાચું આદું છે. તો આવી રીતે એને નાના પીસીસમાં કટ કરી લેવાના છે. તો આવી રીતે મેં આદુને કટ કરી લીધું છે. હવે લીલા મરચાંને પણ આપણે કટ કરી લઈએ. વચ્ચેથી એક કટ લગાવવાનું છે અને ઝીણું ઝીણું એને કાપી લઈશું. તો ફ્રેન્ડ્સ, જેને બહુ ભૂખ ન લાગતી હોય અને જે ઘણું મેડિસિન ખાતા હોય અને મોઢાનો ટેસ્ટ એકદમ ખરાબ થઈ ગયો હોય, તો તમે આદુ અને મરચાંનું અથાણું બનાવીને જરૂરથી ખાજો. કેમ કે આમાં કોઈ મસાલા પડતા નથી, વધારે કોઈ ઓઇલ પડતું નથી, એકદમ સિમ્પલ અથાણું છે. અને આદું ખાવાથી આપણી ભૂખ ખુલતી હોય છે, વધારે ભૂખ લાગતી હોય છે. તો તમે આદુને જરૂરથી પોતાના ડાયટમાં સામેલ કરજો. એમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે, તો આપણા પાચન ક્રિયાને પણ એકદમ તંદુરસ્ત રાખે છે. એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ બધી વસ્તુને. સ્વાદ પ્રમાણે નાખ્યું છે મીઠું. થોડુંક મીઠું વધારે પ્રમાણમાં નાખવાનું છે તાકી આપણે એને સ્ટોર કરી શકીએ. હવે અહીંયા 4 મોટા લીંબુનો રસ એડ કરું છું અને સરસથી મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકીને એક દિવસ માટે હું આને ફ્રીજમાં રાખી દઉં છું, તો એમાં લીંબુ અને મીઠાનો ટેસ્ટ સરસથી ભળી જાય. તો અહીંયા એક દિવસ પછી હું તમને દેખાડું છું. તો લીંબુ અને મીઠું સરસથી મિક્સ થઈ ગયું છે. આદું એકદમ પિંક કલરનું થઈ ગયું છે, મતલબ કે એમાં લીંબુ અને મીઠું સરસથી મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે અથાણાને બરણીમાં ભરીને સ્ટોર કરીને રાખી શકીએ છીએ. પરાઠા, રોટી, ખીચડી, રાઈસ બધી સાથે તમે અથાણાને એન્જોય કરી શકો છો.
તો અથાણું જેટલું જોવામાં સિમ્પલ લાગે છે ને ફ્રેન્ડ્સ, ખાવામાં એટલું જ સરસ અને ટેસ્ટી લાગતું હોય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.